ભાવનગર શહેરના વાઘાવાડી રોડ પર બનેલી હિટ એન્ડ રનની ઘટનાનો મામલો. બે દિવસ પહેલા રાત્રિના સમયે સગીરે પૂરપાટ ઝડપે કાર ચલાવીને મહિલા અને યુવતીને અડફેટે લેતા હતા, જેમાં સોનલબેન ગોસ્વામીનું મૃત્યુ નિપજ્યું હતું. આ ઘટનામાં સગીરના પિતાને પોલીસે નોટિસ આપી છે ને સેલ્ફ ડ્રાઇવિંગ માટે સગીરને થાર ગાડી આપનાર મૂળ માલિક શક્તિસિંહ જાડેજા વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરી છે. હાલ મૃતક મહિલાના પરિવારજનો ન્યાયની માંગ સાથે જિલ્લા પોલીસ વડા કચેરી ખાતે પહોંચ્યા હતા. ડીવાયએસપીને લેખિત રજૂઆત કરાતા પોલીસ દ્વારા ઘટના મામલે કડક કાર્યવાહી કરવાની ખાતરી આપી. આ મામલે અમે ઈજાગ્રસ્ત અને મરણ જનારના પરિવાર સાથે વાત કરી, તેનું શું કહેવું છે તે સાંભળો.
જાકા સલમાન અબ્દુલભાઈ મારું નામ છે. વાઘાવાડી રોડ ઉપર ભાવનગર ઉપર એક દુઃખદ ઘટના બનેલી છે, જેમાં મારા ભત્રીજા બે બેન જે છે એમને એક ગાડીવાળાએ, ફોર વ્હીલવાળાએ અડફેટે લીધા છે. અત્યારે સારવાર દરમિયાન માટે અમે લોકો બધા ભાઈઓ તથા અમને જાણ થઈ ત્યારે અમે લઈ ગયા છીએ. અત્યારે સારું છે. પણ જે ગાડીવાળા જે ભાઈ જે છે એ અમને જાણ થઈ કે ગાડીવાળા ભાઈ ગાડી ભાડે લઈ ને ડ્રાઈવ કરતા હતા, એની પાસે કાયદેસરની કાર્યવાહી થવી જોવે અને ગાડીવાળા જે છે ભાડે આપેલી છે જે ભાઈને, એ ભાઈની ઉપર સખત કાર્યવાહી થવી જોવે. આની પહેલાં પણ અગાઉ એક ઘટના થયેલી છે. તો અમારી માંગ ડીવાયએસપી સાહેબ પાસે એ જ તે છે, અમે અરજ કરવા માટે અમારા બધા ભાઈઓ હાજર થયા છીએ કે આ રીતની આવી તમામ વારંવાર જે ઘટના બને છે એ ઘટના ન થવી જોવે. અને આ બધા જે અત્યારે ગાડી ભાડે લઈ ને આ રીતનું જે કાર્યવાહી થાય છે, એવી આગળ કોઈ પણ જાતની કાર્યવાહી ન થાય ને કોઈ પણ જાતની ગાડી આવી રીતે જે ભાડે લઈને આવી રીતે જે ઓલું થાય જે છે એ રીતનું નુકસાન ન થાય, અમારી સાહેબને એવી અપીલ અરજીને દરખાસ્ત છે. આની પહેલા એક બીજો એક અકસ્માત થયેલો છે, ત્યાં એ જ રીતનો બનાવ બનેલો છે અને આ રીતે તે એક ભાઈ જે છે એમને ઉડાડેલા છે. થોડાક દિવસ પહેલા જ તે ત્યાં જ તે થયેલું છે, ઘટના બનેલી છે થોડાક દિવસ પહેલા. સાહેબને એ જ અપીલ ને અરજી છે.
મારું નામ મીના છે. અમે બંને દેરાણી જેઠાણી છીએ. અમે હાલવા નીકળ્યા હતા. અમે અમારી સાઈડમાં જ ઊભા હતા, અમે સાઈડમાં જ હાલતા હતા અને કોઈ વાહન નહોતું આવતું અને અચાનક એ એટલી સ્પીડમાં આવ્યો અને મને ફગાવી દીધી અને મારી દેરાણીને એના બોનેટ હારે ભટકાડી અને દસ ફૂટ આગે ઉડાડી દીધી. હું ચારેકોર ગોતતી દોડતી ત્યાં ગઈ ત્યાં તો એ એનામાં પ્રાણ જ નથી રહ્યા. તો આને કડક ને કડક ને કાયદો કરી એને સજા આપજો અને અને ક્યાંય જામીન ન મળે એટલે હવે કોઈ બેન દીકરી માથે ન થાય, કોઈના ઘર ન વિખાય. અત્યારે અમારું ઘર વિખાઈ ગયું છે. તો તમને નમ્ર વિનંતી છે કે અને આ એમની દીકરી છે, મારી બાજુમાં છે, એટલે એને પૂરો ન્યાય આપો. અમે એની માં તો નહીં આપી કે પણ એને ન્યાય આપો. સરકારમાં ગમે એટલા કાયદા હોય, સરકારી કર્મચારીઓ એના ઓળખીતા હોય તો એને કોઈ મદદ ન કરતા, નકર કોકના ઘરે જેવી ખાશે. એક માણસને સજા આપો એટલે હજારો માણસને મગજમાં બીક ઘરે એવું કંઈક કરો.
મારું નામ પંકજગીરી લક્ષ્મણગીરી ગોસ્વામી છે અને અમે આજે ડીવાયએસપી સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા હતા. અમારી માંગ એવી છે કે આમાં આજે કેસ બન્યો છે હિટ એન્ડ રન કેસનો, એમાં આરોપીને કડકમાં કડક સજા થાય એવી અમારી ડીવાયએસપી સાહેબને રજૂઆત કરવા આવ્યા છે. અમારો સમાજ આખો, બીજી પણ એક જ્ઞાતિના લોકોને છોકરીને જે વાગ્યું હતું એ લોકો પણ છે સાથે, તો એના માટે અમે સાહેબને રજૂઆત કરવા આવ્યા હતા. અને એફઆઈઆરમાં જે ઓનલાઈન છે એમાં એવું ઓલી જિકર કરવામાં આવ્યો છે કે એમાં સિરીઝમાં ફેરફાર કરવામાં આવ્યો છે. હકીકતમાં ગાડી નંબર જે છે એ જી જે ચૌદ બી જી છે અઠ્ઠાવન નંબર, અને જે એફઆઈઆરમાં છે એ બી જે લખાણું છે. એટલે એમાં અમારે સાહેબને રજૂઆત કરવાની છે કે એ બરાબર કરે.
તમારી શું માંગ છે આ?
અમારી માંગ એ છે કે ગાડીનો જે ઓનર છે એની સુધી હજી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી, તો એને જલ્દી જલ્દી અરેસ્ટ કરવામાં આવે, એની પર કડકમાં કડક કાર્યવાહી બને એવી અમારી સાહેબને રજૂઆત છે.
કલમ ઉલમ.
હિટ એન્ડ રનનો બનાવ ક્યારે બન્યો હતો અને કઈ જગ્યાએ બન્યો હતો?
હિટ એન્ડ રનનો કેસ જે છે એ અક્ષરવાડીની સામે સાઈડમાં બન્યો હતો, દસ ને દસ આસપાસ બન્યો હતો બનાવ. એ
આ આરોપી છે કે અન્ય ગુનામાં કઈ છે?
આરોપી જે છે ને સગીર વયનો છે એવું કહેવામાં આવે છે, પણ આરોપીની જે સગીર વયનો છે પણ એની માનસિકતા જે છે ને એ ગુનાહિત પ્રવૃત્તિની જ છે. આની પહેલાં જે કર્મચારીમાં જે બનાવ બન્યો હતો એ બનાવમાં એ છોકરાને ઘરના એ લોકોને સપોર્ટ કરવા ગયા હતા અને જે આર્મી મેને ફાયરિંગ હવામાં કર્યું હતું, આ છોકરો એ જ છે.
આ મામલે ડીવાયએસપીની શું પ્રતિક્રિયા સામે આવી તે સાંભળો.
સાહેબ, ભાવનગર શહેરના વાઘાવાડી રોડ ઉપર હિટ એન્ડ રનની ઘટના બની છે. એક નિર્દોષ મહિલાએ જીવ ગુમાવ્યો છે. પોલીસે શું કાર્યવાહી કરી?
નીલમબાગ પોલીસ સ્ટેશનના વાઘાવાડી રોડ ઉપર ફેટલનો બનાવ બે દિવસ પહેલા બનેલો, જેની હકીકત એવી છે કે આ કામના જે મીનાબેન અને જે સોનલબેન જે છે ત્યાં પાણીની ટાંકીથી વાઘાવાડી રોડ ઉપર ચાલતા ચાલતા જતા હતા. દરમિયાન પાછળથી જે છે થાર ગાડી આવી અને તેને અડફેટે લીધેલા અને બાદમાં આ જે ઈજા પામનાર સોનલબેનને સરટી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલા અને સારવાર દરમિયાન તેનું મૃત્યુ થતાં ફેટલનો ગુનો દાખલ કરવામાં આવેલા. આ કામે જે થારના જે ચાલક જે છે તે સગીર વયના હોય, જેથી કાયદાની જોગવાઈ મુજબ સગીર વયના જે બી હોય તેને ગાડી આપી શકાતી નથી કે ચલાવી શકતા નથી. જેથી આ કામે શક્તિસિંહ જાડેજા નામના જે વ્યક્તિ છે છે તેણે આ જે સૂર્યદીપસિંહને ગાડી આપેલી હોય તેના વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવનાર છે બીએનએસ એકસો પાંચ મુજબ, અને આ કામે જે છે આરોપીને વહેલી તકે અટક કરવામાં આવશે તથા નામદાર કોર્ટમાં જે કલમ જે છે એને ઉમેરાની કાર્યવાહી કરવામાં આવનાર છે.
સેલ્ફ ડ્રાઇવિંગ માટે.
પૈસા લીધા?
હા, એ જે છે પર્સનલી આ કામના જે આરોપી જે છે સૂર્યદીપ સિંહ, જે સગીર વયના છે, જેણે આ શક્તિસિંહ પાસેથી થાર ગાડી જે છે તે લીધેલી અને આ કામે જે ફેટલ કર્યા બાદ આ કામનો જે આરોપી જે છે તે બી નાસી ગયેલો. તો પોલીસ દ્વારા હાલમાં પીએસઆઈ શ્રી રેવણનાઓ તપાસ ચલાવી રહ્યા છે અને ખૂબ જ ઊંડાણપૂર્વક સાયન્ટિફિક પુરાવા મેળવી આ કામે કડક કાર્યવાહી કરવામાં આવનાર છે. આ તબક્કે હું જે છે વાલીને વિનંતી કરવા માગું છું કે આપના સગીર વયના જે બી બાળકો છે તેને ફોર વ્હીલ કે ટુ વ્હીલ ગાડી ચલાવવા આપવી એ ગુનો હોય, જેથી જાને લઈ અને તેઓને જે ફોર વ્હીલ અને ટુ વ્હીલ ગાડી ચલાવવા ના આપવા વિનંતી કરું છું.
શક્તિસિંહ જાડેજા ભાગી ગયા છે.
હા, શક્તિસિંહ જે છે તે નાસી ગયા છે, પણ આ કામે એક ટીમની રચના કરેલી છે અને વહેલી તકે આ કામના આરોપીને અટક કરવામાં આવનાર છે. Thank you.
વધુ સમાચાર માટે જોતા રહો reporter twenty four news. Jahid Saiyed, reporter twenty four news, Bhavnagar.